અને તમે ગામમાં રહેતા હો તો વિપન બે આશી રોટલો ઘડીને ખાઓ.
હમ.
તમે રોટલો ઘડી ખાશો હજી?
હવે.
એમ.
હમ.
ચાર ઘડ્યા તમને ઘડ્યા હતા?
હા, તમારે ઘરે આવ્યા છે, નથી ઘડ્યા ને ઘડી ઘડીને એને હાલતી ને એને કોણ હાલે?
એમ એમ તો પણ પૈણ આવ્યો પરો ને હવે.
તારે એ તેડી લાવશે હવે.
હમ, તો બસ તો શું કરવું તમારે જઈને?
હમ. ના.
અહીં રહો ને ગામમાં તો હવે ચે કોઈ રહેશે?
ભલે ના રહેતો, પણ મારે ખેતર ગામમાં કાસન શું કરું?
એમ.
તાર મારે ચાટળ છૂટકો નથી.
એમ.
એને વાવવું પડશે મારે.
તો ભાળવું પડશે એમ.
ભાળવું પડશે ને ઘણું થાય છે.
એમ.
હમ. એટલો લેતો ફાવી ગયું, નકે રખડી જાય.
હમ જમી છોકરી ના આલી ને બાયડી તમે?
ના.
એમ.
ના.
આ છોકરો મારે ભાળો હવે પતંગ સકાઈ રહ્યો છે. ઉતરીને રાતી રહી ને, ઉતરીને રાત્રી થઈ આજે જતી રહી ઉતરીને માં આવે માં પતંગ કાલે સકાયો હતો ને તમે?
એ તો જતી રહી કે જતી. હમ.
એમ કેમ સડાયું ને?
હમ.
કોઈ તમને એવડી ડોશી સડાયું છે કે ના સડાઈ કે?
ના. ના.
આ તો અમારે માં જ સડાવે પતંગ ને એમાં.
હમ, બીજું કોઈ ના સડાવે.
હા, તો તો સડાવે સડાયું તો ખરી.
હમ.
કેટલા વર્ષે પતંગ સડાયા?
ઘણા વાર.
એમ.
હમ.
અહીં જ સડાયું?
આય જ સડાય.
એમ.
આય મેસી ઉતારી.
એમ ને.
હમ.